Hello foodie friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા આજે તમારા માટે લઈને આવી છું Masala Pav. સો એના માટે આપણે એક પેનમાં તેલ લીધેલું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે ઝીણી ડુંગળી અને લીલા મરચાં એને સરસ સાંતળી લઈશું. એ સરસ સંતળાઈ જાય એટલે આપણે ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું, એને બી સરસ સાંતળી લઈશું. આપણી બધી વસ્તુ સરસ સંતળાઈ જાય એટલે આપણે હળદર પાવડર, ધાણા જીરા પાવડર, લાલ મરચું, મીઠું, પાઉંભાજીનો મસાલો અને લસણ અને લાલ મરચાંની જે આપણે ચટણી બનાવેલી હતી એ મિક્સ કરીશું. લસણની જે ચટણી છે એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, સો તમે પ્લીઝ ચેક કરી લેજો. બધા મસાલા સરસ સંતળાઈ જાય એટલે આપણે થોડું પાણી લઈ અને એને પ્રોપર મેશ કરી લઈશું. આપણે એક ભાજી જેવું સરસ ટેક્સચર આવી જાય એટલે એને એક સાઈડ કરી અને આપણે કટ કરેલા બન લઈશું. એના પર આપણે આ રીતે આપણે જે પ્રિપેર મસાલો હતો તેને સ્પ્રેડ કરી દઈશું. મસાલો સરસ ઇવન સ્પ્રેડ કર્યા પછી ઉપર આપણે ચીઝ સ્લાઇસ મૂકીશું. તમે ચીઝ અવોઇડ કરી શકો છો. એના ઉપર આપણે જે સેકન્ડ પાર્ટ હતો બંનો એ મૂકી એના પર બી આપણે મસાલો અપ્લાય કરીશું. સો આપણા Masala Pav રેડી થઈ ગયા છે. આવી નવી બીજી રેસીપી સાથે આપણે ફરી મળીશું. આવજો, બાય.